ખેડાના મહુધા પાલૈયા ગામના લોકોએ સરપંચ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી જિલ્લા કલેક્ટરમાં હોબાળો કર્યો. સરપંચ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી જિલ્લા કલેક્ટર ખાતે મૌખિક રજૂઆત કરાઈ. પાલૈયા ગણેશપુરા વિસ્તારમાં પસાર થતો માર્ગ ખેતરોના માલિકો દ્વારા બંધ કરવામાં આવતા હોબાળો થયો હતો. ગ્રામ્ય મામલતદારે બે દિવસ અગાઉ સ્થળ પર નિરીક્ષણ કરી માર્ગ ખોલવા બાબતે મૌખિક નિવેદન આપ્યું હતું, છતાં આ સમસ્યાનું નિરાકરણ ન આવતા ગામના સ્થાનિક આગેવાનો તેમજ શાળાના વિદ્યાર્થીઓ ભેગા થઈ જિલ્લા કલેક્ટરમાં હોબાળો કર્યો. બિસ્માર રસ્તાની બાજુમાં સરપંચનો સીસી માર્ગ બનેલો હોવા છતાંય તે માર્ગ પર અવરજવર કરવા બાબતે પ્રતિબંધ મુકાયો હતો. બે દિવસ અગાઉ રાત્રિ દરમિયાન મહિલાને સારવાર હેઠળ એમ્બ્યુલન્સ બોલાવતા રસ્તો બંધ કરવા બાબતે હોબાળો થયો હતો. રસ્તો બંધ થવાને કારણે મહિલાને ખાટલા ઉપર સુવાડીને મુખ્ય માર્ગ પર લઈ જવામાં આવ્યા હતા. ત્યારે આજ રોજ ઘણી સમસ્યાઓ અને રજૂઆતના પગલે ગ્રામજનોએ કલેક્ટર કચેરી ખાતે ધરણા કરી રસ્તાની માંગણી કરી. ત્યારે તાત્કાલિક ધોરણે મામલતદારે પોલીસ પ્રોટેક્શન સાથે પાલૈયા ગણેશપુરાનો માર્ગ ખુલ્લો કરવાનો નિર્ણય લીધો.
लेकिन जिस जगह पे ये रास्ता है वहाँ हमारी जमीन आए, वहाँ पे हमारा आने जाने का वही एक रास्ता है। और आज हम यहाँ पे ये रजूआत लेके आए हैं कि हमें जिस रास्ते से हमारा आना जाना वो रास्ता बंद कर दिया, इसलिए हम मामलेदार में रास्ते की मांगने के लिए आए हैं कि हमें वो रास्ता खोल कर दे और हमें आने जाने की सुविधा उपलब्ध हो सके, ताकि हम हमारे खेत में ट्रैक्टर और जो हमारी जमीन का कार्यवाही है वो हम पूर्ण तरह से कर सकें।
दो दिन पहले साहब जी ने मौखिक निवेदन दिया था, तो उसका क्या हुआ था?
दो दिन साहब ने जो मौखिक अर्जी दी थी, हुक्म किया था, उसका भी उन लोगों ने मान नहीं रखा है। जो इंसान सरकारी कार्य कार्यवान जो सरकारी अधिकारी आते हैं उनका भी हुक्म वो नहीं मान रहे, तो फिर उस इंसान के बारे में हम क्या ही कह सकते हैं।
तो अभी आपने साहब जी से रजूआत की और साहब ने क्या बोला इसके बारे में?
अभी हमने सर से रजूआत की है, उनको अर्जी दी, उन्होंने कहा है कि मैं जो हुक्म मैंने वहाँ पे दिया था और आज मैं लिखित हुक्म देता हूँ तो मैं और आज के आज तुम्हारा रास्ता खुल जाएगा। अगर ये फिर भी हुक्म ना है तो तलाटी सरपंच उन सबको ऊपर से हुक्म उन्होंने दे दिया है कि आज के आज वो रास्ता खुल जाए। जब तक इस रास्ते का निवारण लिखित ऊपर से कोर्ट का आदेश नहीं आता तब तक हाल फिलहाल के लिए रास्ता खुल जाए।
મારી રજૂઆત એવી હતી કે સાહેબ, આ એક એક મહિનાથી આ ભાઈ રસ્તો બંધ કરી દીધો અને એ હતો જ જાહેર રસ્તો, બરાબર. એમાં અમુક જણને કહે કે તમને હું જવા દઉં, હું તમને જવા દઉં, પણ એ હતો જ ગોરી માર્ગ, એન પર ગરનારું બનેલું, ફરી વચ્ચે સીસી બનેલો હ, માટું મેન્ટલ પણ થયેલું હ, અને જાહેર રસ્તા તરીકે જ બધા વાપરતા હતા. અત્યારે એ ભાઈ ગોરધનભાઈ રાવજીભાઈ કે એમ કે આ તો મારામાં રસ્તો તમારો ના આવે એમ કરીને એને વચ્ચે ઝેડા મૂકી દીધા, લાકડા મૂકી દીધા. આજે હોજે જ મારી બેબલીને ડિલિવરી કેસ હતો એટલે રાતે લઈને આવવાનું થયું તો એ એટલી બધી મુસીબત પડી કે અમે ખાટલામાં લઈને આવી અને એકસો આઠ રોડ પર ઊભી રાખી અને ત્યાં આગળ અમે બેસાડીને પછી અહીંયા આગળ અમે એડમિટ કરી સિવિલમાં.
અત્યારની રજૂઆતના પગલે શું નિરાકરણ આવ્યું તમારું?
અત્યારના પગલે તો કોઈ નિરાકરણ જ આવ્યું નહીં, એ રસ્તો જ ખોલવા.
સાહેબે શું
હા, સાહેબે કહ્યું કે અત્યારે હું તમને તો આગળ લેખિત આપું છું કે તો આગળ આ એનું મારા માણસો મારફતે રસ્તો ખોલાવી આપીશ.
તમારી જે રસ્તાની માગણી છે, બાજુમાં તો સીસી રસ્તો ઓલરેડી સરપંચનો છે, કેમ એ રસ્તેથી અવર જવર નથી થતી?
એ રસ્તે જવા નહીં દેતા.
કેમ નહીં જવા દેતા, શું કારણ?
કે અહીં તમારે આવવાનું જ નહીં આમ કહી દીધેલું. એટલે એ તો એમને બે ઘર માટે જ બનેલો હતો. આ તો એમણે દુકાન કરેલી એટલે આ રહીને જાય આવા બધા.
સરપંચ તો ગ્રામ ગામ માટે હોય છે, ગામની સેવા માટે હોય છે, તો પછી આવું કેમ?
એ તો પક્ષપાત જ કરે. ન્યાય આપતા હોત તો આ અહીં સુધી અમારે આવવાનો વારો ના આવ્યો હોત.
આ બાબતે તમે સાહેબને રજૂઆત કરી કે સરપંચ આવું કરે છે? સરપંચ આવું કરે છે, આ બાબતે રજૂઆત કરી તમે?
આવી રજૂઆત કરેલી તે છતાંય આવું કશું ન્યાય આપવા તૈયાર જ નહીં. જો ન્યાય હોત તો અહીંયા સુધી આવવાનું ના થાય.
હું પાલૈયાના ગણેશપુરા વિસ્તારમાંથી આવ્યો છું. અમારા હાલ રસ્તાની બાબત છે. મામલતદાર સાહેબ પોતે મૌખિક હુકમ કરીને આવવા છતાંય અમારો રસ્તો ખુલ્યો નથી. પોલીસ હાથ ધરવા તૈયાર નથી, તલાટી કઈ કામ કરવા તૈયાર નથી, પંચાયત પણ અમારો રસ્તો નિકાલ ના કર્યો. એટલે અમે મામલતદાર કચેરી આવ્યા છે અને મામલતદાર હુકમે લેખિતમાં હુકમ કરીને આપ્યો છે અને અમને કહ્યું છે કે સર્કલ એક કલાકમાં આવીને પોતે રસ્તો ખોલી આપે છે.
શાળાના વિદ્યાર્થીઓ પણ આજે તમારી રજૂઆતમાં આવ્યા છે, દિવસ બગાડીને, શું કહેશો?
શાળાના વિદ્યાર્થીઓ એ માટે આવે છે કે અમારો કાયમી પણાનો રસ્તો જે સો વર્ષથી જૂનો છે એ રસ્તો અત્યાર સુધી ચાલુ હતો, પણ ગોરધનભાઈ રાવજીભાઈ સોલંકી નામના શખ્સે બંધ કરી દીધો. એટલે અમારે કોઈ જવાનો બીજો માર્ગ જ નતો. બાળકો સ્કૂલે નહીં જઈ શકતા, એકસો આઠ અમારા ઘરે નહીં આવી શકતી. કાલે એક બેનની અમારે ડિલિવરી વખતે ખાટલામાં નાખીને એને રોડે લઈ જવી પડી અને પછી એકસો આઠમાં અમારે સુડાઈ અને સિવિલમાં ભરતી કરાવવી પડી. આ બધી તકલીફો અમારી હતી એટલે અમે મામલતદારના રજૂઆત કરવા અને અમને લેખિતમાં હુકમ કરી આપો એવી અમે રજૂઆત કરી છે અને મામલતદાર લેખિતમાં હુકમ અમને કરી આપ્યો છે. અને એક કલાકની અંદર સર્કલે અમારો રસ્તો લીગલી પણ જ્યાં સુધી મેટર પૂરી ના થાય ત્યાં સુધી અમારે અવર જવર થાય એવો રસ્તો લીગલી ખોલી આપવા અમને જાહેરાત કરી દીધી છે.
Trushal Pandya, Divyang news, Nadiad, Kheda.